તમારું નામ કીધું.
અમૃતબેન.
આજે તમે શું શાકભાજી લેવા આવ્યા હતા?
હવે શાકભાજી લેવા આવ્યા તો બે જ લીધી, મોંઘી હતી. મજૂરીઓ માણસ શું કરે? બે શાકભાજી લઈને હવે જાવું.
કેટલાની લીધી બે શાકભાજી? શું ભાવ આવ્યા?
બસો રૂપિયા દીધા.
બે શાકભાજીના શું કેટલી કેટલી લીધી?
હા, પાંચસો રીંગણા લીધા, અઢીસો ભીંડો લીધો, અઢીસો.
એટલાના બસો રૂપિયા. તો અત્યારે બરોબર.
હા, અને ટમેટા લીધા પાંચસો પચાસના.
તો પછી અત્યારે રાંધો શું?
હવે એક એક બનાવીને બસ કઠોળ ખાઈશું. હવે કઠોળ ના ભાવ છે અત્યારે.
કઠોળ.
હા,
બરોબર. અને બસો રૂપિયામાં કેટલા દિવસનું શાકભાજી આવી જાય?
બસો રૂપિયામાં કેણું આવે, બે ત્રણ ટકનું આવી જાય.
બરોબર.
હા, ભાવ અત્યારે આટલો બધો હોય, મજૂરિયા શું કરે અત્યારે?
તો શું કેવું તમારે ભાવ?
ત્રણસો રૂપિયામાં હાજરી જાય ને પછી આ ખાવું શું?
બિપિન મહેતા.
તમને ઘરેથી શાકભાજી લેવા મોકલા, શું શું લેવા મોકલ્યા હતા અને શું લઈને જાવ, શું ભાવ?
હા, હજી તો બટેટા લીધા, પણ લગભગ દોઢો ભાવ છે અત્યારે. બટેટા નાના ને ચાલીસ રૂપિયા કિલો. હવે આમાં વિચારવા જેવું છે કે શું લેવું એ.
ઘરેથી શું શું લઈને મો- લેવા મોકલ્યા હતા?
બટેટા ને લીલા શાકભાજી, પણ ભાવ એવા છે કે કદાચ એમને એમ પાછા જાય, નક્કી નહીં.
અત્યારે શાકભાજીના ભાવ ડબલ થઈ ગયા છે, કારણ કે આ તડકા પડ્યા ને એના હિસાબે, એટલે આવક ઓછી છે બહારથી, સમજ્યા? એટલે હજી આ વરસાદ થાય તે પછી નવો માલ આવે તે પછી ભાવ ઘટશે, સમજ્યા? એટલે અત્યારે એક તો માલ ઓછો આવે અને ગરમીના હિસાબે વધારે માલની આવક ઓછી છે, સમજ્યા? બહારથી બધો બહારથી માલ આવે, પચીસ ટકા અહીંથી આવે માલ, સમજ્યા? એટલે હજી થોડા ભાવ વધશે વરસાદ થશે એટલે.
કેટલા સમયથી આ ભાવ છે અને લોકોની કેવી ટૂંકમાં
આ એક મહિનાથી આ ભાવ વધી ગયા છે, સમજ્યા? એટલે હવે ઠંડી હવામાન થાય, વરસાદ નવો માલ આવે ને તે પછી ભાવ ઘટશે બધો, સમજ્યા?
લોકો ખરીદી કરવા આવે છે, કેટલું કેટલું?
અત્યારે ખરીદી કરવા આવે સાહેબ, કિલો જોતો હોય તો અઢીસો લઈ જાય, અઢીસો જોતો હોય સો ગ્રામ લઈ જાય છે, સમજ્યા? એટલે બજેટ બહુ ખોરવાઈ ગયું છે આવું શાકભાજીમાં. એટલે બધા બધી વસ્તુ અત્યારે મોંઘી થઈ ગઈ છે, શાકભાજી એક નહીં, એટલે બધી તમામ વસ્તુ મોંઘી થઈ ગઈ, એટલે માણસોને બહુ તકલીફ જેવી વાત છે, સમજ્યા? એટલે સામાન્ય સામાન્ય માણસ અત્યારે શાકભાજી ખાઈ જ નથી શકતા, ડુંગળી, બટાકા અને કઠોળ ખાઈ લે છે, સમજ્યા? એટલે બહુ પરિસ્થિતિ ખરાબ છે. આમાં કોઈનું કાંઈ હાલે એવું છે નહીં, સમજ્યા? કુદરતી વસ્તુ છે, એટલે એને મેરે બધું હવામાન ફેરફાર થાય અને ભાવ ફેરફાર થાય ત્યાં સુધી ભાવ રહેશે.
દર વર્ષે આવું છે કે આ વર્ષે વધારે?
દર વર્ષે જ રહે છે આ ભાવ બધાય, દર વર્ષે આ ભાવ રહે જ છે ચોમાસામાં, સમજ્યા?
ગયા વર્ષ કરતા આ વર્ષે વધારે?